હેલો ગાઈસ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ભાઈ, આજે છે ને મારો ભાણિયો આવ્યો છે અને આજે હું એને લઈ જાઉં છું ઉંભેણ. એ ઉંભેણ જે છે ત્યાં સત્ય ગોચર હનુમાન દાદાનું મંદિર છે અને કંઈક એ મંદિર પૌરાણિક છે. હવે એની ડિટેલ્સ તો મને બહુ હમણાં નથી ખબર, પણ તમે પણ જઈ શકો છો અને ત્યાં ગાર્ડન પણ છે અને તમારે વન ડે પિકનિક કરવું હોય ને તો ત્યાં બેસ્ટ પ્લેસ છે. તો ચાલો આપણે જઈએ. તો ભાઈ, આપણે હમણાં હાઈવે પર પહોંચી ગયા છે. હવે અહીંયાથી કંઈક 5-7 કિલોમીટર છે અને અંદર જવાનું છે, એટલે આપણે અંદર જઈએ પછી તમને હું બતાવું. સત્ય ગોચર હનુમાનનું મંદિર છે અહીંયા. જય હનુમાન દાદા. ભાઈ, દર્શન કરી લીધા છે આપણે. હવે બહાર જઈએ છે. આ બાજુ ગાર્ડન એરિયા છે. ગાર્ડન પેલી બાજુ ગાર્ડન એરિયો છે ને, ત્યાં આપણે જોઈએ. તમને બતાવવાની ટ્રાય કરું છું બધું શું છે, કઈ રીતનું છે. ઓકે, આ મંદિર છે, આપણે મંદિરમાં ઊભા છે હમણાં. તો મિત્રો, હું છે ને અહીંયા બહુ ઘણા ટાઈમ પછી અહીંયા આવ્યો છું. લગભગ 5-7 વર્ષ ઉપર થઈ ગયું, વધારે પણ થઈ ગયા, મને આઈડિયા નથી, પણ ઘણું બધું અહીંયા ચેન્જ થઈ ગયું છે. અને આપણે અહીંયા બીજે બધું પાછળ ગાર્ડન છે. આ જે મારી પાછળ તમે જોવો છો ને, એ અંદર જવાનો ગેટ છે. અંદર જઈએ છે. અંદર ગેટમાં ગાર્ડન બતાવવાની કોશિશ કરું છું તમને, અંદર કેવું છે. બહુ ટાઈમ પછી આવ્યો એટલે ઘણું બધું ચેન્જ છે. તો અમે થોડુંક બહાર હાઈવે પર બી અટવાયા, કેમ કે ગલીમાં અંદર આવવાનું હતું ને અમે આગળ ચાલ્યા ગયા. કંઈ નહીં, ચાલો, અહીંયા આવી ગયા છે તો આપણે બતાવીએ. ચાલો, પબ્લિક બહુ છે, આજે સન્ડે છે ને.
આજે ક્રાઉડ વધારે છે, પબ્લિક વધારે છે, પણ ચાલો કંઈ નહીં, આપણે અંદર જઈએ છીએ. ઓકે, બાકી ભાઈ મોજ પડી જાય એવું ગાર્ડન છે. અને આપણે સુરતી લાલાઓ તો ભાઈ ફરવામાં કંઈક ગાંઠે જ નહીં ભાઈ, એટલે આપણે ચાલો અંદર જઈએ. ઓકે, પબ્લિક જોઈ લો તમે. અહીંયાથી ઉપર પણ જવાશે, તમારે અહીંયા ઉપર જવું હોય ને તો ઉપર જઈ શકો. આપણે જઈએ છીએ પછી, પહેલાં ગાર્ડનમાં ફરી લઈએ. ઓકે, ચાલો તો આપણે ગાર્ડનમાં જઈએ. આ ગાર્ડનમાં વચ્ચે સ્પેસ છે આવી ખાલી, અહીંયા રમવા માટે ને બધું છે. રમવું હોય, સિટિંગ એરિયા છે, બધું બેસી શકો તમે અહીંયા. એટલે જોઈ શકો છો તમે આ રીતનું છે. હજી પેલી બાજુ પણ જવાનું છે, જોઈએ આપણે જઈએ. જઈએ ને આપણે આગળ જવું છે ને, ચાલો આગળ જઈએ. કાચબા, કાચબા ને બધું જોવા મળે છે ભાઈ, જોઈ લો. ફેમિલી સાથે બેસવા માટે પણ અહીંયા ગઝેબો ને બધું બનાવ્યું છે. અહીંયા ફેમિલી સાથે આવો ને તો બેસી શકો છો, એ રીતનું અહીંયા સેટઅપ છે બધું. આ બ્રિજ પરથી જ ક્રોસ કરીને આવવાનું હોય છે. ઓકે, જોઈ લો આ ગઝેબો છે, એની બાજુમાં તળાવ છે ભાઈ. આ બાજુ પણ બેસવા માટેનું બધું બનાવ્યું છે. ને અહીંયાથી બ્રિજ પરથી આપણે આ જઈને આવી ગયા. હવે પેલી સાઈડ જઈએ છે. અહીંયા તો જોઈ લીધું, બીજું બધું કંઈ એટલું ખાસ નથી, પણ પેલી બાજુ જઈએ આપણે. ચાલો, બાકી સારું છે, મજા આવે એવું છે. ફેમિલી સાથે આવો તો મોજ પડી જાય. પેલી બાજુ છે ને, જો આ બાજુ અહીંયા પેલું પહેલાં આયરું આ હતું અને અહીંયા એડવેન્ચર્સને બનાવ્યું છે ને, એ હમણાં નવું બનાવ્યું છે. એડવેન્ચરને એક્ટિવિટીઝ કરવી હોય તો એ પણ બનાવ્યું છે. આ છોકરાઓને ઝૂલાને બધું ખાવું હોય ને તો અહીંયા જવું પડે. આપણે એ બાજુ જઈએ હમણાં. ઓકે, ચાલો ભાઈ, આપણે ઉપર જઈએ છે. ઉપર અહીંયા છે ને હનુમાન દાદાની મૂર્તિ છે, તો હનુમાન દાદાની મૂર્તિને આપણે દર્શન કરી આવીએ ઉપર. અહીંયા પબ્લિક તમે જોઈ લો, ઘણું બધું પબ્લિક છે. ઓકે, હા, ફોટો.
ફોટો સ્ટેશન બધે ચાલે છે ભાઈ. હા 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 હા, બજરંગ બલી હનુમાન દાદા ભાઈ, બજરંગ બલી છે. જય શ્રી રામ. તો ભાઈ આવી ગયા છે ઉપર ફર્સ્ટ ફ્લોર પર. અહીંયા હનુમાનજીની મૂર્તિ છે, આપણે દર્શન કરી લીધે. ઓકે, ઉપર જવાય એવું છે ગુફા. આપણે ઉપર જઈએ. અહીંયાથી ઉપર ટેરેસ જેવું છે ઉપર. ચાલ ચાલ ચાલ, વાંધો નહીં, આવી જા. બહુ અઘરું છે અહીંયા તો. હા હા ભાઈ, ઉપર આવી ગયા છે અમે. ભાઈ 5-7 વર્ષ પહેલાં આવેલો ને ત્યારે આ ઉપર અહીંયા આવવાનું નહીં હતું, પણ હવે બનાવી દીધું છે. અહીંયા મૂર્તિ છે શંકર ભગવાનની. આ બાજુથી ચડીને ઉપર આવવાનું છે, ભગવાનને દર્શન કરવાના. અને આ જગ્યા છે, અહીંયાથી જવાનું છે. ભાઈ બહુ પતલી જગ્યા છે, હું તો ફસાઈ નહીં જાઉં તો સારું. ના ના, નીકળી જાઉં. ચલો, પહેલાં એકવાર આવી ગયા અહીંયા. અચ્છા, અહીંયાથી નીકળવાનું છે. તો દર્શન કરીને ઉપરથી આપણે આ ગુફામાંથી બહાર નીકળીએ છીએ. હવે નીચે ઉતરીએ આપણે. ઓકે ભાઈ, એક બહુ વર્ષો જૂનું આ મંદિર છે, પૌરાણિક મંદિર કહેવામાં આવે છે. હવે આમની સ્ટોરી તો મને હમણાં આઈડિયા નથી, પણ તમે સર્ચ કરીને જોઈ શકો છો. બરાબર, અમે ફર્સ્ટ ફ્લોર પર ઊભા છે. આ બાજુ ખેતર ને આ બધું બધું છે અને અહીંયા નીચે બધા જોઈ લો, નીચે પાણીની પરબ છે અને આ બાજુ બધું કિડ્સને રમવા માટેના પ્લે એરિયા છે. ઓકે, આપણા હનુમાન દાદા. ભાઈ આ ગુફામાં આપણે હમણાં ઉપર જઈને આવ્યા. ઓકે, છોકરાઓને રમવા માટે પ્લે એરિયા ને બધું છે અહીંયા. અહીંયા સિટિંગ એરિયા છે, શાંતિથી તમારે બેસવું હોય તો બેસી શકો છો. બધું સારું એવું બનાવ્યું છે, મજા આવે. આજે સન્ડે છે, ક્રાઉડ છે એટલે ભાઈ સુરતની પબ્લિક ફરવા નીકળી હોય, બરાબર. બાકી સારું બનાવ્યું છે, મજા આવે એમ. ભાઈ, વન ડે પિકનિક કરવા આવવું હોય ને તો અવાય એવી છે. સવારથી લઈને સાંજ સુધી તમારે અહીંયા રોકાવું હોય ને તો તમે રોકાઈ શકો છો. તમારા છોકરાઓને, બાળકોને મજા આવે એવું જગ્યા છે, કેમ કે અહીંયા પ્લે બધું જો તમે જોઈ શકો. છોકરાઓને હિંચકા અને બધું છે ઘણું બધું. અને આ રીતે પાથરીને તમે બેસાવો ને તો આખો દિવસ તમારો ક્યાં જાય ખબર નહીં પડે, બરાબર. બસ અહીંયા એન્ડ થઈ ગયું છે, આપણે ઓલમોસ્ટ કવર કરી લીધું છે. આપણે આગળ જઈએ હવે. ઓકે, જે પેલી બાજુ બનાવ્યું છે કંઈક એડવેન્ચર એક્ટિવિટી, એ જોઈ લઈએ આપણે એકવાર કેવું બનાવ્યું છે. બહુ ટાઈમ પછી આવ્યું એટલે આપણે એકવાર જોઈ લઈએ, બરાબર.
ઊભી ઊભી.
આ એડવેન્ચર એક્ટિવિટીઝ છે અહીંયા, એડવેન્ચર તમે કરી શકો અહીંયા. તો ભાઈ, ફાઇનલી ગાર્ડન ફરી લીધું, હવે બહાર નીકળીએ છે. હવે બહાર નીકળીને હવે ઘર તરફ જશું. અહીંયા મંદિર પાસે આવી ગયા છે આપણે. ઓકે, તો ભાઈ આપણે આવી ગયા છે હાઈવે પર. મંદિર અંદર હતું, મંદિરની બહાર આવી ગયા છે. એટલે મંદિર, ગાર્ડન બધું ત્યાં જ છે. મંદિર છે, ગાર્ડન છે અને બસ અમે બહાર નીકળી ગયા છે. હવે અહીંયાથી જઈએ છે ઘર તરફ. આ છે ભરૂચ, આ બાજુ ભરૂચ જવાય અને મારી પાછળ છે મુંબઈ નેશનલ હાઈવે લાગે છે આ, બરાબર. તો આપણે હાઈવે પર આવી ગયા છે. હવે અહીંયાથી આપણે જવાના છે આપણે સુરત સિટીની અંદર. ભાઈ, આ હાઈવે છે અને અહીંયા અમે ચા નાસ્તો કરી લીધો છે. ફાઇનલી ઘણું બધું ફરી લીધું અને પછી આપણે આવી ગયા છે ઘરે. જસ્ટ ઘરે પગ મૂક્યો છે, મોઢું બોઢું ધોઈ નાખ્યું છે, કેમ કે હાઈવે પર હતા ને તો થોડું ધૂળ ને બધું ફેસ પર હતું, તો ફ્રેશ થઈ ગયો છું. હવે ચા પી લઉં. ચા રસ્તામાં તો પીધી, પણ કેવું છે કે જેવી ઘર જેવી મજા નહીં આવી. ઠીક હતી ચા, એટલે પાછી અહીંયા ચા પીએ છે અને બસ બ્લોગને આપણે એન્ડ કરીશું. ઓકે, મળીએ નવા બ્લોગ સાથે. જોતા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરતા રહેજો. ભાઈ, કાંઈ નો ઘટે, જિંદગી ઘટે.